નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારોની અંદર બાર ઇંચ વરસાદ પડવાની ફરીથી આગાહીઓ કરવામાં આવી ગઈ. એક તારીખથી થશે નવા નિયમો લાગુ. સરકાર દ્વારા પાક નુકસાનની સહાય જમા કરવામાં આવી ગઈ. ખાસ કરીને અહીં બે હજાર રૂપિયાનો એકવીસમો હપ્તો મળી ગયો અને ગુજરાતમાં આ હપ્તો ક્યારે મળવાનો છે તેની પણ તારીખો જાહેર કરવામાં આવી અને બીજા અન્ય સમાચારોની માહિતી મેળવીશું આજના આ વિડીયોની અંદર. તો જે પણ મિત્રો આપણી આ ચેનલની અંદર નવા આવ્યા છે તે મિત્રોને ખાસ વિનંતી કરું કે ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. આજના મિત્રો પહેલા સમાચારની વાત કરીએ તો વરસાદની મોટી આગાહીઓ કરવામાં આવી ગઈ છે. બાર ઇંચ વરસાદ પડશે તેવી અત્યારે આગાહીઓ કરવામાં આવી ગઈ છે. ખાસ મિત્રો આપણે નોંધ લઈ લેવાની છે, કેમ કે મિત્રો અવારનવાર અત્યારે જે ચક્રવાત સર્જાયું છે જેની મિત્રો અસર ભારતમાં નેવું ટકા વિસ્તારોમાં પડી રહી છે. નેવું ટકા વિસ્તારમાં અત્યારે વાદળછાયું વાતાવરણ અને ધીમી ધારે વરસાદ જોવા મળી રહ્યો છે. ખાસ મિત્રો આમાં ખેડૂતોની હાલત કફોડી જ આપણને જોવા મળી રહી છે, કેમ કે અત્યારે ખેડૂતોનો પાક મિત્રો ઊભે ઊભો બગડી ગયો છે. જ્યારે જે પાક લઈને લેવાની તૈયારીઓ હતી તેવામાં મિત્રો અત્યારે જે માવઠું આવ્યું તેમાં ભારે નુકસાન ખેડૂતોને જોવા મળ્યું. અચાનક આવા વરસાદોના કારણે મિત્રો ખેડૂતોની હાલત મિત્રો બેહાલ બનતી હોય છે, એટલે કે ખેડૂતોનો હાલ બેહાલ બનતો હોય છે. તેમાં અત્યારે સરકાર પણ જવાબદાર નથી, કેમ કે આ મોસમ એવી ચાલી રહી છે જેમાં મિત્રો અત્યારે કઈ ઋતુમાં ક્યારે વરસાદ આવે છે તેનો કોઈ પણ નક્કી નથી હોતું. ખાસ મિત્રો હવે આપણે વાત કરીએ તો બાર ઇંચ વરસાદ પડવાની ફરીથી હવામાન વિભાગ દ્વારા આગાહીઓ કરવામાં આવી ગઈ છે. ખેડૂતોને ચેતવણીઓ આપવામાં આવી ગઈ છે, એલર્ટ આપવામાં આવી ગયા છે. સૌરાષ્ટ્રમાં દિવાળી બાદ મિત્રો અસહ્ય બફારા બાદ તડકા વચ્ચે અત્યારે આગાહી મુજબ વરસાદ ખાબકી રહ્યો છે. ચોમાસામાં પણ ન નડ્યો હોય, ન પડ્યો હોય તેવો વરસાદ ભાવનગર, ગીર સોમનાથ, અમરેલી, જૂનાગઢના જિલ્લાઓમાં વરસ્યો છે. તેવામાં મિત્રો મહુવામાં મહુવામાં મિત્રો અગિયાર ઇંચ વરસાદ પાણી પડતા મિત્રો જળબંબાકાર જોવા મળ્યું અને ખાસ કરીને આ અગિયાર ઇંચે ખેડૂતોનો હાલ બેહાલ કર્યો છે. સિહોર, ભાવનગરમાં પણ ભારે વરસાદ પડ્યો અને સૂત્રપાડામાં મિત્રો છ ઇંચ, જાફરાબાદમાં ચાર ઇંચ પાણી વરસી ગયું છે, એટલે કે ખાસ કરીને વરસાદ પડી ગયો છે. જો તમે વિચારી શકો છો કે આટલો અત્યારે વરસાદ પડ્યો છે, ખેડૂતોનો ઊભો પાક અને ખાસ કરીને જે પાકેલો પાક લઈને અત્યારે તૈયાર પડ્યો હતો, જુવાર છે, બાજરી છે, અત્યારે ખાસ કરીને મગફળીના પાકોને પણ ભારે એવું નુકસાન આપણને ખાસ કરીને ખેડૂતોને જોવા મળ્યું છે. તો સરકારને અત્યારે ખેડૂતો એ જ અપીલ કરી રહ્યા છે કે આની સર્વે કરો અને આનો ફરીથી પૂરેપૂરી સહાય ખેડૂતોને આપવામાં આવે, કેમ કે અત્યારે ખેડૂતોની વારે કોઈ આવતું નથી. ખેડૂતોનું જે ભરણ પોષણ થતું હોય છે તે ખેતીથી જ થતું હોય છે, તો ખાસ આમાં સહાયની માંગણીઓ કરવામાં આવી રહી છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો એક તારીખથી નવા નિયમો લાગુ થવાના છે. ગેસ પણ સસ્તો થવાનો છે. ખાસ મિત્રો આપણે જાણી લેવાનું છે, દર મહિનાની પહેલી તારીખે મિત્રો એલપીજી, સીએનજી અને એલપીજી, સીએનજી અને પીએનજી જેવી સિલિન્ડરના ભાવની સમીક્ષાઓ કરવામાં આવતી હોય છે. આ વખતે મિત્રો વાત કરીએ તો ચૌદ કિલોગ્રામના ઘરેલું એલપીજી સિલિન્ડરની કિંમતોમાં મોટો ઘટાડો થવાની સંભાવનાઓ છે.
જે સામાન્ય ગ્રાહકો માટે રાહતરૂપ મિત્રો સાબિત થવાનું છે. જો કે મિત્રો કોમર્શિયલ ગેસ સિલિન્ડરની કિંમતોમાં મિત્રો વધારો થવાની શક્યતાઓ છે, જે મિત્રો હોટલ અને રેસ્ટોરન્ટ જેવા વ્યવસાયોનો ખર્ચો અને અસર ખાસ કરીને તેમાં કરવાનું છે. તો ખાસ કરીને જે જીએસટીના દાયરામાં મિત્રો ગેસ સિલિન્ડરને લેવામાં આવતો નથી, તેમાં મિત્રો કોઈ ઘટાડો કરવામાં આવ્યો નથી. પરંતુ મિત્રો જે એક તારીખે ગેસ સિલિન્ડરના ભાવમાં મોટા ફેરફારો થતા હોય છે, તેમાં મિત્રો અત્યારે જે રાંધણ ગેસનો બાટલો છે તેમાં અત્યારે કોઈ ભાવમાં ફેરફાર કરવામાં આવશે નહીં. પરંતુ જે કોમર્શિયલ ગેસ વાપરી રહ્યા છે, જે હોટલો અને મોટા રેસ્ટોરન્ટમાં જે મોટા બાટલાઓ ઓગણીસ કિલોના વાપરી રહ્યા છે, તેમના માટે આ રાહતરૂપ સાબિત થશે, કેમ કે તેમાં બારથી પંદર રૂપિયા વચ્ચે જે ઘટાડો કરવામાં આવતો હોય છે તેમાં તે રૂપ મિત્રો એક તારીખથી નવા ભાવ મિત્રો લાગુ કરીને ઘટાડા બાદ મિત્રો નવા ભાવ લોન્ચ કરવામાં આવશે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરતો સરકાર દ્વારા પાક નુકસાનની સહાય જાહેર કરવામાં આવી. મિત્રો અત્યારે રાજ્યમાં કમોસમી વરસાદ, માવઠું અને ખાસ કરીને ખેતીના પાકને થયેલા નુકસાન ઉપર સર્જાયેલી પરિસ્થિતિને લઈને ગુજરાત સરકાર સતર્ક બની ગઈ છે. મુખ્યમંત્રી ભાઈ ભૂપેન્દ્રભાઈ પટેલે પણ સિનિયર મંત્રીઓ સાથે તાત્કાલિક બેઠક યોજીને રાહત અને બચાવની કામગીરીની સમીક્ષાઓ કરી. સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા રાજ્યના પાંચથી વધુ મંત્રીઓને અસરગ્રસ્ત જિલ્લાઓમાં તાત્કાલિક પહોંચાડી દેવામાં આવ્યા છે અને સૂચનાઓ આપવામાં આવી ગઈ છે કે કયા વિસ્તારોમાં સર્વે હાથ ધરવો જોઈએ અને કયા વિસ્તારોમાં અત્યારે કામગીરી કરવી જોઈએ, કેટલું નુકસાન જોવા મળ્યું છે તેનો સર્વે કરવો જોઈએ. ખાસ અત્યારે પાંચ મંત્રીઓને તેમાં લગાડી દીધા છે અને ખાસ અત્યારે ખેડૂતોની સરકાર સામે એ જ માંગણી છે કે તમે નવસો ને સુડતાલીસ કરોડનું જે પેકેજ જાહેર કર્યું છે તેમાં અત્યારે ખેડૂતોને સહાય આપો, કેમ કે અત્યારે તે પણ હજી ખેડૂતોને સહાય આપવામાં આવી નથી. નુકસાન ખેડૂતોને પૂરેપૂરું થયું હતું, પરંતુ ખેડૂતોને હજુ તેની સહાય મળી નથી મિત્રો. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરતો અહીં મળી ગયો છે બે હજારનો એકવીસમો હપ્તો. ખાસ મિત્રો અનેક વિસ્તારોમાં બે હજારનો એકવીસમો હપ્તો જારી કરવામાં આવી ગયો છે, પરંતુ ગુજરાત એવું વિસ્તાર છે જેમાં હજુ સુધી ખાસ કરીને ગુજરાતના અનેક વિસ્તારોમાં પૂરગ્રસ્ત પણ થયા હતા, પરંતુ ગુજરાતના ખેડૂતોને હજુ સુધી એકવીસમા હપ્તાનો લાભ મળ્યો નથી. ખાસ મિત્રો વાત કરીએ તો કયા કયા વિસ્તારોમાં આ એકવીસમો હપ્તો આપવામાં આવ્યો છે અને કયા તારીખે કઈ તારીખે મિત્રો ગુજરાતમાં આ હપ્તો આપણને મળશે, ખાસ મિત્રો હું તમને તારીખો પણ જણાવી દઈશ. એક રાજ્યમાં મિત્રો પીએમ કિસાન યોજના હેઠળ એકવીસમો હપ્તો જારી કરવામાં આવ્યો છે. હાલ મિત્રો ડોક્ટરીઓ ખાસ કરીને કેન્દ્રીય કૃષિ મંત્રી શિવરાજસિંહ ચૌહાણે મિત્રો મંગળવારે પૂરગ્રસ્ત એટલે કે જમ્મુ અને કાશ્મીરમાં મિત્રો આઠ પોઈન્ટ પંચાવન લાખ ખેડૂતોને પીએમ કિસાન યોજના હેઠળ મિત્રો એકસો ને એકોતેર કરોડ રૂપિયાનો એકવીસમો હપ્તો જારી કરી દીધો. તમને મિત્રો જણાવી દઈએ કે પીએમ કિસાન યોજના હેઠળ કેન્દ્ર સરકાર ખેડૂતોને દર વર્ષે જે બે હજાર રૂપિયા અને ત્રણ હપ્તામાં આપવામાં આવે છે તેની મિત્રો સહાય પંજાબમાં પણ મળી ગઈ છે અને ખાસ કરીને બીજા એક ઉત્તરાખંડ રાજ્યમાં પણ અત્યારે મળી ગઈ છે. તો ખાસ મિત્રો હવે આપણે જાણવાનું એ રહ્યું છે કે ગુજરાતમાં આ હપ્તો ક્યારે આપવામાં આવશે. તો ખાસ મિત્રો હું તમને જણાવી દઉં તો ખાસ અત્યારે ઓક્ટોબર મહિનાની એકત્રીસમી તારીખે પીએમ મોદીની એક મોટી સભા યોજવાની છે, તો તેમાં અત્યારે એકવીસમો હપ્તો ખેડૂતોને મળી શકશે તેવા અત્યારે મોટા એંધાણ આપણને જોવા મળી રહ્યા છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો આધાર કાર્ડ અને પાન કાર્ડને લઈ મોટા મિત્રો સમાચાર સામે આવી ગયા છે, જેમાં મિત્રો ભારતમાં હવે મોટા ભાગની સરકારી અને નાણાકીય કામો માટે પાન કાર્ડ અને આધાર કાર્ડનું લિંક કરેલું હોવું અનિવાર્ય છે. જો બંને કાર્ડમાં નામ કે જન્મ તારીખ અલગ હોય તો ઘણા કામ અટકી જશે, જેમ કે મિત્રો આઈટીઆર ફાઇલિંગ, બેંક અકાઉન્ટ ખોલાવવું, લોન પ્રોસેસિંગ કરવી, ઈપીએફઓમાંથી પૈસા ઉપાડવા. પાન આધાર કાર્ડની વિગતો અલગ અલગ કેમ હોય છે? નામનું અલગ ફોર્મેટ કે આધાર કાર્ડ ઉપર કુમાર અનિલ વર્મા અથવા પાન કાર્ડમાં અનિલ કુમાર વર્મા, જન્મ તારીખમાં મિત્રો કે લિંગ અથવા તફાવતોમાં જોડણીની ભૂલો આવતી હોય છે, તે તમારે હવે નહીં ચલાવવામાં આવે. ખાસ કરીને તમારે આધાર કાર્ડ અને પાન કાર્ડની ડિટેલ એક સમાન હોવી જોઈએ, તો જ તમે અનેક તમારા કામો કરી શકશો. જો તમે લોન લઈ રહ્યા છો, ખાસ કરીને લોન વગેરેના કામો કરી રહ્યા છો, અથવા મિત્રો તમે બીજું કોઈ પણ બેંકનું કામ કરી રહ્યા છો, તો તમારે આ કામ ખાસ કરી લેવાનું છે, કેમ કે તમારે આ કામ માટે ખાસ કરીને પાન કાર્ડ અને આધાર કાર્ડની ડિટેલ એક સમાન હોવી ખાસ જરૂરી છે. કેમ કે નહીં કરો આવું તો તમારા કામ પણ અટકી જશે અને તમારે આ કરવું પણ ફરજિયાત બનાવવામાં અત્યારે આવી ગયું છે. તો ખાસ બધાને અપીલ કરવામાં આવી ગઈ છે કે આધાર કાર્ડની અને પાન કાર્ડની એક સમાન ડિટેલ રાખો. જો તમારું આધાર કાર્ડ જેવું છે તેવી જ તમારે પાન કાર્ડની ડિટેલ કરાવી દેવાની છે, તો ખાસ કરીને અપડેટ કરાવી દેજો તેવું અત્યારે મોટી જાણકારીઓ સામે આવી છે અને સરકારે સૂચનાઓ પણ આપી દીધી છે. તો ખાસ કરીને મિત્રો આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.